કોર્પોરેશનમાં હંગામી ધોરણે 100 પટાવાળાની ભરતી થઈ છે. એમને મળવાપાત્ર પગાર કરતાં એમને ઓછો પગાર મળે છે. 2 દિવસથી ફરિયાદ ચાલી હતી. ફરિયાદ કર્યા પછી તાત્કાલિક ઇજારદારે જે પેન્ડિંગ પગાર હતો એ પગાર કર્યો, પણ મળવાપાત્ર પગારથી ઓછો કરે છે ને એ વાત ઓડિટરના તમામ થ્રુ અમને તપાસ કરતાં ખબર પડી છે કે એમને મળવાપાત્ર પગાર નથી અપાતો, એટલે એક જાતનું શોષણ થઈ રહ્યું છે. સાથે જે પીએફ ભરાવો જોઈએ રેગ્યુલર, એ પીએફ બી નથી ભરાતો. હજી સુધી એમને યુઆઈડીના નંબર નથી આપ્યા. આ બાબતે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરેલી પત્ર લખીને, તો એમાંથી 25એક જણને નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવ્યા છે અને જે 11 મહિનાનો કરાર હતો એને રિવાઇઝ કરાર 2 મહિનાના અમુક લોકોના કરે છે. આ બાબતે ફેર આજે રજૂઆત કરી. કમિશનરશ્રીએ બાહેધારી આપી છે કે આજે રિવ્યૂ કરશે. રિવ્યૂ કરવા અધિકારીઓને કીધું છે. રિવ્યૂ કરીને યોગ્ય જે ન્યાય હશે, આ તમામને ન્યાય મળશે અને કોન્ટ્રાક્ટ પ્રમાણે આખું ટેન્ડર એક્ઝિક્યુટ થાય એનું એશ્યોરન્સ આપ્યું છે. જ્યારથી આ ટેન્ડર આપવામાં આવ્યું ત્યારથી જ અમે વિરોધ કરેલો કે પ્યુન્સ અને ક્લાસ 4ના જે સ્ટાફ હોય, બેઝિકલી કોઈ બી ઓફિસમાં બેકબોન હોય છે અને એમની એફિશિયન્સી પર ઓફિસની એફિશિયન્સી અને ઓફિસના મુખ્ય ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ સચવાયેલા રહેતા હોય છે, ત્યારે એક હંગામી ધોરણે ના હોવું જોઈએ. એ જ વસ્તુ સામે આવી છે. એમનું શોષણ થાય છે. એમની સાથે રજાના દિવસે કામ કરે તો બી એમને પગાર નથી આપવામાં આવતો અને એક મિલીભગતથી એમના મળતિયાઓ કમાય, ઇજારદારો કમાય એ રીતનું આખું આ એક નેક્સસ સેટઅપ કરવામાં આવ્યું છે, જેનો અમે વિરોધ કરીએ છીએ.